વેસ્ુમાં કાશી વિશ્વનાથ મંદિર બહાર ભિક્ષુક મહિલાને કારની નીચે કચડી નાખનાર કાર ચાલકને વેસ્તુ પોલીસે ઝડપી પાડ્યો છે સુરતમાં વધી રહેલી અકસ્માતની ઘટનાઓ વચ્ચે વેસ્તુમાં કાશી વિશ્વનાથ મંદિર બહાર બેફામ કાર ચાલકે ત્યાં ભિક્ષા માંગતી વૃદ્ધાને કચડી નાખી હતી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેમાં કાર ચાલકથી બ્રેકની બદલે એક્સિલેટર દબાઈ જતા અકસ્માત થયો હતો ઘટનામાં ભિક્ષુક ગંગાબેન ઉકલુભાઈ પાટીલનું મોત નિપજ્યું હતું તો અકસ્માત બાદ ભાગી છૂટેલા કાર ચાલક આરોપી એવા પ્રકાશ અગ્રવાલને વેસુ પોલીસે ઝડપી પાડ્યો હતો તો ઝડપાયેલો કાર ચાલક પ્રકાશ અગ્રવાલ સીએ હોવાનું બહાર આવ્યું છે હાલ તો પોલીસે અકસ્માતનો મોતો ગુરુ નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આજ રોજ સવારે આઠ પિસ્તાલીસ ખાતે વર્દી આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં અકસ્માત થયેલો છે જેમાં મરણ જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે જે પાસઠ વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશ ગો પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે તો તે સીએ છે અને એકતાલીસ વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે